ગુજરાત મહિલા અને આર્થિક વિકાસ નિગમ લિમિટેડ, ગાંધીનગર દ્વારા પ્રેરિત થતા ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં નારી વંદન ઉત્સવ અંતર્ગત વેરાવળ તાલુકામાં આવેલ રામમંદિર ઓડિટોરિયમ ખાતે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી કે જેમાં 300થી વધુ મહિલાઓને ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ અવસરે વાલી દીકરી યોજના, ગંગા સ્વરૂપા પુનર્લગ્ન આર્થિક સહાય યોજના, મહિલા સ્વાવલંબન યોજના, બેટી બચાવો બેટી પઢાઓ, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાના લાભાર્થીઓને હાથોહાથ વિવિધ યોજનાઓના લાભોનું વિતરણ કરાયું હતું. મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી નિમિત્તે જિલ્લા રોજગાર અધિકારીની કચેરી દ્વારા મહિલા સ્વરોજગાર મેળાનું પણ આયોજન કરાયું હતું. રામ મંદિર ખાતે શિવમ enterprise, LIC of India, Reliance Nippon life ઇન્સ્યોરન્સના stall ઊભા કર્યા હતા, જેમાં 10 પાસથી ઉચ્ચ અભ્યાસ કરેલ મહિલાઓને રોજગારીની તકો પ્રાપ્ત થઈ હતી. મહિલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીજે હુદડ દ્વારા ઉપસ્થિત દીકરીઓને કોલેજ તેમજ નોકરીના સ્તરે સલામતીની સુરક્ષા તેમજ પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સિસ્ટમની જાણકારી આપવામાં આવી હતી. દહેજ પ્રતિબંધક અધિકારી શ્રી સોનલબેન રાઠોડે સંકટ સખી મોબાઈલ એપ્લિકેશન, સખી વન સ્ટોપ સેન્ટર સહિત મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા કાર્યરત યોજનાઓ વિશે માહિતી આપી હતી. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના આશીષ પ્રજાપતિ દ્વારા માનવ કલ્યાણ યોજના ઈ કુટીર પરથી અરજી કરવી, વાજપેયી બેન્કેબલ યોજના, દંતોપત ઠેગડી કારીગર વ્યાજ સહાય યોજના વગેરે વિશે સમજૂતી આપી હતી. સરકારી શ્રમ અધિકારીની કચેરીના અંજનાબહેને શ્રમજીવી મહિલાઓના અધિકારો અને કલ્યાણકારી યોજનાઓની સમજ આપી હતી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના દીપેન ડાભી દ્વારા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની વિવિધ મહિલાલક્ષી યોજનાઓ તેમજ ગ્રામ્ય સ્તરે સખી મંડળની વિવિધ કામગીરી, સખી મંડળની શરૂઆત કેવી રીતે કરવી, સખી મંડળની નાણાકીય સમજ, સખી મંડળથી થતા લાભ વગેરે વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. વધુમાં ગ્રામ્ય વિસ્તારથી લઈને શહેરી મહિલાઓ સરકારની કલ્યાણકારી યોજનાઓ વિશે માહિતગાર થાય અને વધુમાં વધુ લાભ લે તેવા શુભ હેતુસર જિલ્લા માહિતી કચેરી દ્વારા રોજગાર સમાચાર ગુજરાત પાક્ષિકનું અને ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા મહિલાલક્ષી યોજનાઓના પ્લેટફોર્મ સહિતનું પેમ્પલેટ સહિતનું સાહિત્ય વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.